નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. હંમેશા વિવાદાસ્પદ રહેલું એટલે અમદાવાદ Traffic G Division Police Station. પત્રકાર હંમેશા સાચા અને તટસ્થ સમાચાર પ્રસિદ્ધ કરતા હોય છે, જેમાં કેટલાક વહીવટદારના પેટમાં તેલ રેડાતું હોય છે. વાત કરશું અમદાવાદ જી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના વહીવટદાર કુલદીપસિંહ અને પેટા વહીવટદાર વનરાજસિંહ. આ બંને વહીવટદારો બેફામ બની વાહન ચાલકો પાસેથી દૈનિક લાખો રૂપિયાનું ઉઘરાણું કરી મસમોટો ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. સ્તનપાન સપ્તાહનો પ્રારંભ. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહનો મહિલા અને બાળ કલ્યાણ મંત્રીએ રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન ખાનગી બિલ્ડરને પધરાવવાનો વિવાદ. ત્રણસો સાહીઠ એકરમાંથી એક હજાર પાંચસો બેતાલીસ ચોરસ મીટર જમીન મનપાએ લઈ લીધાનો ઇન્ચાર, વીસી રજિસ્ટ્રારનો અડગ એકરાર. ભ્રષ્ટાચારના પુરાવા અમે રજૂ કરીશું. જોતા રહો વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝમાં બંને વહીવટદાર ભ્રષ્ટાચારની ભવાઈ.